જય માતાજી મિત્રો આજના નવા વ્લોગમાં માં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો તો આજનો સંપૂર્ણ વિડીયો જોજો તમે તો આજે થઈ તારીખ સત્તર અને મંગળવાર તો મિત્રો અમારી ઓલ ટીમ આરબી કોમેડી અને અમારા સંબંધી મિત્રો ભાઈબંધો બધા થઈ સાથે મળીને અમે જઈએ છીએ કણા તો વાગમાં વાગી ગયા છે પાંચ તો બધા રેડી થઈને આવી ગયા છે આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ તો બધા લોકો આવ્યા છે મિત્રો તમને મળવરાવું બહાર જઈને તો અમારી સાથે વ્લોગનો નો કન્ટિન્યુ રહેજો જય માતાજી જય દ્વારકાથી ચલો તો મિત્રો અમારી ઓલ ટીમ બધી તૈયાર થઈ ગઈ નઈ ધોઈ શિયાળાના પોચવા જાય એટલે અંધારુ છે તો જય મિત્રો અમારો સંગ આરબી કોમેડી અમારા મોહતા હાથી માતાજી ને અમારા પહેલું પેમેન્ટ પડે એટલે પર ચાલીને ને જવાનું હતું એટલે આપણે એક દાવો નક્કી કર્યો તો આ દાળો આવી ગયો મંગળવાર નું માતાજી સારો દાળો આવ્યો અને આપણે રેડી થઈને આવી એમ કઈ એડવાન્સ તૈયારી જ કરીએ તો બોલો સજી માં તો મિત્રો અમે ધજા પણ લીધી હંગાઈ જો અને આપણે એન્ડ સુધી સજી માં પોખ્યું તેવું બધું આપણે બ્લોગમાં બધું બતાવીશું મોજ મસ્તી બધું કરતું મજા કરતું કરતું જવાનું છે તો મિત્રો આજનો સંપૂર્ણ વિડીયો જોવાનું ભૂલતા નહીં તમે અમારા ચિરાગભાઈ ધર્મેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ લાલાભાઈ અમારા કાર્તિકભાઈ અમારા ઢુબો કાકો બે ત્રણ મૂર્તિઓ જોઈએ કે તાપી અમારે જે ઠંડીથી ઠણકાઈ જઈશું તો મિત્રો અમે મંદિરમાં આવી જાય છીએ ભવાની માના દર્શન કરવા માટે બુટ ખોટા પહેલાં પેલા ખુલતા રહીને તો લઈને આવી

જય માતાજી મિત્રો અમે સદી જઈ રહ્યા તો અમારો બ્લોગ જોવાનું ચાલુ રાખજો પછી દિવસ ઉપરશે એટલે અમે થોડો ઉતારશું તો જય માતાજી મિત્રો અમે સવારના પોર કળા જવા નીકળી ગયા છીએ તો કળા જઈને તમને આગળના બ્લોગ બતાવશું સદીમાના દર્શન પણ કરાવશું તો બ્લોગમાં બન્યા રહેજો જય માતાજી તો મિત્રો અમારી પૂરી ટીમ સાથે અમે જઈ રહ્યા છીએ કળા અમારા ઘણા બધા મિત્રો આગળ પણ જતા રહ્યા છે અમે થોડા ઘણા પાછા રહી ગયા છીએ તો મિત્રો દાળો ઉછેલો તમે બધા લોકો સાથે મુલાકાત કરાવશું તો મળીએ તમને સવારે એવું દાળો બેઠલા તો ઓલરેડી મિત્રો અમે ઉનાવ પહોંચી ગયા છીએ અને બધા ચા પીવા બેઠા છે આ ડોહા બાપા ચા પીવા બેઠા છે બધા તો પેલા બધા મિત્રો આવ્યા કારણ ચા પીવા માટે આપણે ઉનાવ પહોંચ્યા છીએ મિત્રો રજવાડી ચા ના હા વેટર બધા ચાલ દે

તો મિત્રો મળીએ તમને થોડી વાર એને આગળ જઈને અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો તમને છે કળા સુધી બતાવશું બ્લોગ અને દર્શન વર્શન કરાવશું મિત્રો સધીમાના મિત્રો મળીએ નવા હાઈવે ઉપર આવી ગયા છે ગણપતિ સસ્તાનું મોત દેખાય મિત્રો લેવો ફટાફટ આવો ગાડી ખાલી ફટાફટ ઢોળો પીક મારો વિવાદ ચાલો રોડ ખાલી હે

ગણપતિ મંદિર સંસ્થા હૈઠો રોડ ઉપર અમે પ્રવેશ કરી ચૂક્યા છીએ અને હૈઠો તમારથી પાંચ કિલોમીટર દૂર છે મિત્રો તો ગણપતિ દાદાએ દર્શન નઈ કરીએ બહાર દર્શન કરી લેવું તો મિત્રો મળીએ તમને આગળ જઈને તો મિત્રો અમે ચડી રહ્યા છીએ તિસુરીયો ઘાટ તો તમને એવું લાગતું છે પણ જોઈ લો મિત્રો અમે ને પોકાતા આવતા આવતા રસ્તો તિસુરિયો ઘાટ આવે છે આપણો પછી ધજા દેખાય એટલે લોકો પહોંચ્યા છે આપણા અમુક મિત્રો અમુક આગળ જઈ અને અમે બંને મિત્રો પાછળ છીએ કારણ કે બધા હાચવી લઈ જવાનો અમારી જવાબદારીમાં આવશે એટલે અમે બધો હાચવી લઈ ગઈ છીએ પાછળથી ધક્કો મારી તો મિત્રો રેલવે આવો તમે રેલવે બતાવો તમે કોઈ દા જોઈ જ નહીં હોય રોડ ઉપર દોડતી હા એ ખખડી ખી કાઇ જ ખરા મિત્રો ઘણી બધી ટીમ આગળ જાય ઘણી આગળ જાય ઘણી તો છે ચલો બધું પહોંચીએ એટલે રજા ભોડો દેખાય ખાલી આ અને અમુક માંડું તો ફૂલ ઉતરી ગયા હા પેલા બે ઉતરી ગયા છે તો જય માતાજી મિત્રો અમે ઓલરેડી કિશુરા ગાઢ ઉતરી ગયા તો તો આ દવા ચાલી રસ્તા જો જૂનો બરો ના આવી તે જોરશોર ચાલીઓ લોકાયો બોત

તો મિત્રો અમે એણીપુરા પૂરા પાર્ટી પહોંચી ગયા છે અને અમારી ટીમ બધા ઘણા લોકો વહેલા પહોંચી ગયા છે અને ભાઈ અમારે યાર નોમમાં મિસ્ટેક થઈ ગયો તમે જોઈ શકો બીજું નોમ લખાઈ ગયું ને ઘડી ઘડી બંડી ગાત નાખા છે કળા કળા નિગમલાલ કળા તો મિત્રો અમારા બધા મોણસો એ ચા પાણી કરી હાલે ધમાતા યાર ટી પિન્ટુ ટીશર્ટ યાર બુરબલ નોમ બદલી નાખાય યાર આ પિન્ટુ નોમ બદલાય તમારે યાર આ પિન્ટુ ને ટી-શર્ટ ઉપર નોમ તો બદલી નાસી યાર સાબ આપી લો તો મિત્રો અમારા ભાઈ ગાડી લઈને આવી જશે ચા પાણી કરી હું અરે ચાના પોંચે પેલા ઉપર ચશ્મા આ ભાઈએ અમારા ચા પાઈ છે અમારો ગોમનાથ છે અને આઈની પુરા પાટી ચા પી ઓ ભાસી અમે શંકરલાલ ગાડી બિસ્તર મિત્રો અમારા ચોરી હાર્દિકની અંદર

મોટા છે અમારો ફર્સ્ટ પેમેન્ટ આવી ગઈ ફર્સ્ટ પેમેન્ટ આવી ગયો એટલે અમે ચાલતા જઈએ મારી માતાજીની મનોકામના પૂરી કરી એટલે અમે અમારી મમિકા પૂરી કરવા છીએ તો તમે બ્લોગમાં મને રહેજો અને આરબી કોમેડીમાં જો સપોર્ટ કરો એવો કરતા રહેજો આરબી કોમેડીને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો આજનો બ્લોગ અમારી આરબી કોમેડી મેન ચેનલમાં આવશે તો મિત્રો આ વિડીયો ત્રણ ચેનલમાં આવશે બીજા જ અલગ અલગ દિવસે આરબી કોમેડી બ્લોગમાં આવશે આરબીડી કોમેડીમાં આવશે અને મારી આવ્યું છે તો મિત્રો અલગ અલગ દાળા આવશે પણ સપોર્ટ કરતા હોય સપોર્ટ કરજો મિત્રો એટલે અમુક કટિંગમાં ભાગ અલગ અલગ આવશે તો મિત્રો અમલીનાથ મહાદેવ મંદિર જવાનો રસ્તો બોલો આ ભાઈ અમારે સાચી જાય તેમનો લાલ ભાઈ ઉપાડ લીધા તમે તો સાચી જાય રહ્યા આ છોકરું સાચી મિત્રો અમે ઘંટોશ્રમ પહોંચી બોપા કાકા જય માતાજી મિત્રો તને ખબર પેલું બોર્ડ વાંચ્યું બધા

તરસ લાગી કેમ્પ આવ્યો છીએ રસ્તામાં બોર આવ્યો તરસ લાગી પી ચા પાણી કરીને પછી અમે મારા મિત્રને મળીને નવું ઈયાત્રા પક્યા અમે દેખાય ને તમને ધોલો જેમ ચકડો એના ઉપર લખ્યું છે બે કિલોમીટર યાત્રા અને આગળ આવશે નદી તો નદી ની અમે મિત્રો જાઉં એક ફોન આવતો ફોન ઉપાડ લેવું તો જય માતાજી મિત્રો અમે વાસા વિસનગર હાઈવે પર પહોંચી ગયા છીએ પાછળ આવી જુઓ ઘણા બધા મોસમ બીજા એક ટુકડી આગળ જઈ છે ધજાવાળી જ્યાંથી સવારથી નીકળે ત્યાંની આગળ આગળ હેડ હેડ ટીમ અમારી અમારા અનિલભાઈ વિપુલભાઈ

तो अब अंदर घुस गए तो मैं विश्वनगर अंदर एंटर થઈ ગઈ છે બધા વિશ્વનગર ની અંદર હા તો મિત્રો હવે હાલો હેત તો હતાયા આ હા હા હાલો મિત્રો મે વિશ્વનગર ની અંદર એન્ટર થઈ ગઈ છે બધા એટલે મતલબ મિત્રો અમે રાકેશભાઈ કોઠી હેતતા થઈ બોલો રાકેશભાઈ એક મસ્ત ગીત ગીતલું ગાઈ નાખો ગીતલું એ ગીતલું ગીતલું તો મિત્રો અમારા છૂટા પડેલા માણસો તો મિત્રો આ તમે જોઈ શકો છો આ માણસો છૂટા પડી જતા હવે હમણાં મળ્યા છે ઘણી કોશિશથી એમાં હાથમાં આવ્યા છે એવું તો જો દેનાઈ કે જોયા કરે હા વન્યુ વાળીઓ તો દજાવાળા ભાઈઓ માર શેતા નાઈ જે મિત્રો બધા માર ગાડી બધા ઊભાઈ માંડસો કે અમારો ધારી કનો રોમું

તો જય માતાજી મિત્રો બધા લોકો અમે જમીને નીકળી ગયા છીએ હવે કળા જવા માટે તો દોઢ વાગ્યો સાડા બાર આવ્યા હતા ને એક કલાક છે બધા જમવામાં કારણ કે વારા પારું બે ચાર બે ચાર ચોથ દસ જણો તો ઘણા બધા આગળ અમુક નીકળે અમુક પાછળ તો જય માતાજી મિત્રો જય સતીમાં અમે કડા પોખવા જ્યાં છીએ મિનિમમ કળા અમારે ચારથી પાંચ કિલો આગળ છે વધારે નહીં હોય કળા દૂર પણ અમે થોડા પાછળ છીએ અમારી બધી ટીમ આગળ પહોંચી ગઈ અમે ત્યાં પછી પાછળ છીએ અમારા વિષ્ણુબેન થોડી તકલીફ થઈ હતી પગે એના કારણે થોડી એમને પહોળામાં થોડો દુખાવો ચાલુ તો અથો લેટ છીએ અમે લાલાબેન થોડી તકલીફ છે પગમાં તો થોડા પાછળ પડાય છે મિત્રો અને કેમ પાંચ વાગે જ્યાં પહોંચી જાઉં મિનિમમ ચાર થયા છે પાંચ વાગે જ લાછડીથી આગળ આવી લાછડી તો મિનિમમ પાંચ વાગે જ્યાં મિત્રો પહોંચી જાઉં તમને કેમ આરતીના દર્શન કરાવશું કદાચ આરતી સવાળા થશે તો તમને આરતીના દર્શન કરાવજો ને અમારી ટીમ

તો મિત્રો ટૂંક સમય ને તમે કળા પહોંચી જાઓ છો મંદિરે પછી તમને દર્શન કરાવશો મિત્રો બોલો લાલા ભાઈ તમે કેવું રાજ્ય પહેલી વાર આવ્યા છે દસ કિલોમીટર જેવું હશે અધા કલાકનો રસ્તો જાવ તો મિત્રો ઉપર રેડી થઈ ગયા હું રેડી જો મિત્રો આ માયા હેડીને જાય છે તે લોકો બહુ થાકી ગયા છે તે હવે આ કેમ્પે વિશ્રામ કરે છે એમાં આ ભાઈ અમારા છે ને એ વધારે થાકી ગયા છે એના પહોળામાં થોડીક તકલીફ થઈ છે તે એ આરામ કરવા ઊંઘાયા છે દેખાય મિત્રો કળા મંદિર છે અમે ટૂંક સમયમાં કળા પહોંચવા જઈ રહ્યા છીએ મિત્રો તો મિત્રો હવે થોડી વારની અંદર અમે કળા પહોંચી જાઉં અમારી ઓલ ટીમ તો કળા પહોંચી જાય છે પણ આ ભાઈને અમારે તકલીફના કારણે અમે લેટ પડ્યા છીએ તમને દેખાતું છે કળા પહોંચી અમે પાંચ પહોંચી જ દેખાય કળાનો બાંધો નજર આવશે મિત્રો અમારી ટીમ વર્કની અંદર બેઠી છો ટીમ સાથે મુલાકાત કરી પછી મિત્રો મેં અંદર જાઉં પૂરું કરશે કરશે એ મારી સદી તારું સપનું પૂરું કરશે તારું જગમ થશે નો કેણી જોઈ દુનિયા કરશે